નવરાત્રિ આવી ગઈ છે તો દીવો આપણે કેવી રીતે પ્રગટાવવો અને પૂરા નવ દિવસ સુધી આપણે દીવો રાખતા હોય છે અને નવ દિવસ સુધી ઓલવાશે નહીં એની ઘણી ટિપ્સ આપીશ તમને. તો દીવા બે પ્રકારના હોય છે, એક ખુલ્લો અને ઢાંકણવાળો. હવે આપણે રૂ લઈને બે હાથો વડે હથેળીના મદદથી વાટને આ રીતે આપણે વણી લેવાની હોય છે. હથેળીના મદદથી થોડો પ્રેસ કરશો ને તો આ રીતે પતલી અને લાંબી એવી સરસ એવી આપણી વાટ બનીને તૈયાર થઈ જાય છે. ધ્યાને રાખવાનું, અત્યારે વાટ થોડી મીડિયમ જ રાખવાની છે, બહુ જાડી નહીં રાખવાની અને બહુ પતલી નહીં રાખવાની. બજારમાં મળે છે તે એકદમ જાડી અને મોટી હોય છે, એના કરતાં આપણે ઘરે પણ આસાનીથી આ વાટને બનાવી શકીએ છીએ. હવે આ દીવામાં ભૂંગળી આવતી હોય છે, એમાં આટા હોય છે. આ રીતે આટા ફેરવશો તો ભૂંગળી આસાનીથી નીકળી જાય છે. હવે ભૂંગળીને ઉપરનો જે ભાગ હોય એમાં આપણે હવે વાટને પોરવી દેવાની છે. આ રીતે આસાનીથી આપણી વાટ આ રીતે પોરવાઈ જશે. જુઓ, તમારે નાના મોટી જેવડી રાખવી હોય એવડી રાખી અને આસાનીથી આ રીતે ફિટ કરી દેવાની છે. તો ફરતો જે ભાગ હોય છે આ રીતે એને આપણે ફરતી રીતે આ રીતે વીંટોળી દેશું. તો છે ને આસાન, એકદમ આસાનીથી આપણી ઘરે પણ વાટ બની જાય છે સરસ. અને આ રીતે ઘીને આપણે ઉપરથી એડ કરી દેવાનું છે. ઉપરની વાટને પણ આપણે ઘીવાળી કરી લેશું અને હવે આપણે દીવો પ્રગટાવીશું. આ રીતે લાંબી વાટ લેવાથી પૂરી નવરાત્રિ સુધી આ દીવો ઠરશે નહીં અને વચ્ચે ઘી એડ કરતું રહેવાનું અને ઉપરની વાટ જો થોડીક દાઝેલી લાગે તો એને ચીપિયાના મદદથી થોડીક ખેંચી લેવાની. હવે દીવાને આપણે સાઈડમાં માતાજીનો ગરબો હોય ત્યાં રાખી દેવાનો અને આ રીતે તમે જુઓ, નવ દિવસ સુધી દીવાને કંઈ જ નહીં થાય. તો હવે બીજી રીતે વાટ કેવી રીતે બનાવી તે તમને હું શીખવાડું છું. તો તેના માટે આ કલાવા આવે છે હાથમાં બાંધવાનો, એને આ રીતે આપણે લાંબો એવો લઈ લેવાનો અને ડબલ કરી આ રીતે આપણે આટીઓ પાડી લેવાની છે. જો રૂ ઘરમાં ના હોય તો આવી રીતે પણ તમે વાટ બનાવી શકો છો. તો બસ હવે આ રીતે વાટ બની જાય એટલે મેં બતાવેલી જે ભૂંગળી હતી એમાં પરોવી દેવાની છે. તો બસ હવે ઘણા લોકોને વાટ બનાવતા નથી આવડતી, તો આજે હું vatu બનાવતા શીખવાડીશ. આ vatu બનાવીને તમે આખું વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. તો આ રીતે જ હું વાટ બનાવીને આખું વર્ષ સ્ટોર કરું છું. તો આ રીતે આપણે પહેલાં રૂ લઈ લેવાનું અને બંને આંગળીઓના મદદથી આગળની સાઈડ આ રીતે આપણે રૂને ખેંચવાનું છે અને દૂધવાળી આંગળી કરીને આ રીતે આગળના ભાગમાં આપણે આંગળી ફેરવી દેવાની છે. તો આસાનીથી આ રીતે વાટ બની જાય છે. એવી રીતે બીજી પણ હું તમને શીખવાડું. તો આ રીતે રૂ લઈ અંદરના ભાગમાં આપણે થોડું રૂને પ્રેસ કરવાનું છે બે બંને આંગળીના મદદથી. ત્યાર પછી ઉલટાવી અને ત્યાર પછી આગળના બાજુમાં રૂ ખેંચી અને આ રીતે દૂધવાળી આંગળી કરી આ રીતે થોડું પ્રેસ કરશો અને જો તમને આગળનો ભાગ થોડોક પતલો લાગે તો ફરીથી રૂ લઈને આપણે એમાં એડ કરી શકીએ છીએ. તો આંગળીઓના ટેરવાથી આ રીતે દૂધવાળી આંગળી હશે એટલે આસાનીથી બની જશે.
તો બસ આ રીતે બધી વાટો હું બનાવી લઉં છું અને આને તમે આખું વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. જુઓ, વારે વારે વાટું બનાવવાનો કોઈની પાસે સમય નથી હોતો, તો તમે આ રીતે બનાવીને આખું વર્ષ માટે સ્ટોર કરી શકો છો. અત્યારે નવરાત્રિ અને દિવાળીમાં ખૂબ જ વાટોનો ઉપયોગ થતો હોય છે, તો આ રીતે બનાવીને તમે મહિનાઓ સુધી વાપરી શકો છો. આ વાટો બગડતી નથી. આ વાટો બની જાય એટલે થોડીક વાર આપણે સૂકવવા રાખી દેવાની છે પંખા નીચે, એટલે પછી સ્ટોર કરી દેશો તો આખું વર્ષ સુધી આ વાટો બગડતી નથી. તો ફ્રેન્ડ, તમને આજને દીવા પ્રગટાવવાની અને વાટો બનાવવાનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂર બતાવો. વિડીયો સારો લાગે તો લાઇક કરી સબસ્ક્રાઈબ કરજો.